જય શ્રી કૃષ્ણ, મારા કુકિંગ ફૂડમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે થેપલા બનાવવાના છે, તો રેસીપીની શરૂઆત કરીએ. મેં અહીંયા મોટા 4 વાટકા જેટલો આપણે ઘઉંનો લોટ હોય એ લઈ લીધો છે રોટલીનો. પછી મેં 1 કપ જેટલી આપણે દૂધીને છીણી લીધી હતી એ પણ લઈ લીધી છે. 1 કપ જેટલા આપણે ધાણા ભાજી લઈ લીધી છે અને આદું અને મરચાંની પેસ્ટ લઈ લીધી છે. પછી 1 ચમચી લસણ અને 1 ચમચી મરચું વાટીને એ પણ લઈ લીધું છે અને હળદર પાવડર આપણે એડ કરી દઈશું અને પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને પછી સરસ મજાનું આપણે 2થી 3 પાવડા જેટલું આપણે તેલ એડ કરી દઈશું મોણ માટે. અને સરસ એવો જો તેલ એડ થઈ જાય પછી સરસ એવું બધું મિક્સ કરી અને આપણે લોટ બાંધી લઈશું. સરસ એવો, બહુ કઠણ નહીં અને બહુ ઢીલો પણ નહીં, આમ મીડિયમ બાંધશું એટલે એનાથી થેપલા બહુ જ મસ્ત બનશે અને પોચા રૂ જેવા બનશે. તો જો સરસ મજાનું આપણે થોડું થોડું પાણી એડ કરી અને લોટ બાંધી લઈશું. તો જો સરસ એવો લોટ આપણે બંધાવા આવ્યો છે, તો મસ્ત એવો લોટ આપણે બાંધીને તૈયાર કરી લીધો છે. તો જો આવી રીતના લોટ રાખવાનો અને પછી આપણે પાટલી અને વેલણ લઈ અને સરસ મજાના લુવા કરી અને મસ્ત એવી આપણે નાની એવી આમ રોટલીની સાઇઝ હોય એ પ્રમાણે આપણે થેપલું વણી લઈશું. બહુ જાડું નહીં રાખવાનું અને પતલું પણ બહુ નહીં રાખવાનું, આમ મીડિયમ રાખવાનું. એનાથી આપણું થેપલું બહુ જ મસ્ત બનશે અને સોફ્ટ બનશે. તો જો આવી રીતના આપણે એક એક કરી અને બધા જ આપણે થેપલા પહેલાં વણી લઈશું અને પછી આપણે તળશું. તો જો સરસ મજાનું આવી રીતના એટલા પતલા આમ રાખવાના. તો જો સરસ મજાનું આપણું થેપલું વણાઈ ગયું છે અને આપણે એક પ્લેટમાં એને પહેલાં કાઢી લઈશું, પછી આપણે બીજા આપણે વણી લઈશું. તો જો સરસ મજાના આપણે થેપલા સરસ એવા વણાઈ ગયા છે અને અહીંયા મેં તવો પહેલાં જ ગરમ કરવા મૂકી દીધો હતો. તો જો આપણે થેપલા એડ કરી દેવાના. પહેલાં આપણે તેલ નહીં નાખવાનું, પહેલાં આપણે થેપલું નાખવાનું. તો સરસ એવું એક બાજુ ચડી જાય પછી આપણે ઉપરથી તેલ લગાડી દઈશું અને સરસ એવું જો બધી બાજુ તેલ લગાડી અને ફેરવી લઈશું. પછી આપણે બીજી બાજુ પણ તેલ લગાડી દઈશું. તો આવી રીતના કરી અને બધા જ આપણે થેપલાને સરસ એવા આપણે તળી લઈશું. બહુ કડક નહીં થવા દેવાના અને બહુ આમ પોચા પણ નહીં રાખવાના. તો જો સરસ એવા મસ્ત એવા થેપલા આપણા એક એક કરી અને આપણે બધા જ આપણે થેપલાને પહેલાં તળી લઈશું. તો જો મસ્ત બે બાજુ આપણે સરસ એવું થેપલું ચડી ગયું છે, તો એક પ્લેટમાં આપણે કાઢી લીધું. જો સરસ એવો આમ કલર પણ બહુ મસ્ત લાગે છે. તો જો આવી રીતના કરી અને આપણે પહેલાં બધા જ આપણે થેપલા વણી લીધા હતા એ આપણે પહેલાં તળી લઈશું એક એક કરી અને બધા. જો સરસ એવા આપણા થેપલાનો કલર પણ બહુ જ મસ્ત છે અને ખાવામાં પણ બહુ જ સરસ લાગે. જો સરસ એવા આપણે થેપલા પણ મસ્ત એવા બનીને થઈ ગયા છે તૈયાર. તો જો આપણે સરસ મજાના થેપલા બનીને થઈ ગયા છે તૈયાર. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.